હું તમને જે કહું છું એ સાંભળશો, ભગવાન રાજી થશે. બસ કાર્ય શું કરવાનું છે? ભગવાનને રાજી કરવાનો. ધ્યાનથી સાંભળજો. આપણે કોઈ દી કાર્ય કર્યું? બોલો, ભગવાનને રાજી કરવાનું કાર્ય કર્યું કોઈ દિવસ? હા, કર્યું જ નથી. આપણી દિશા જ ખોટી હોય છે. પરમાત્માને રાજી કરવા માટેનું કાર્ય કોઈ દી નથી કર્યું. મારો પરમાત્મા કઈ રીતે રાજી થાય, મારો હરિ કઈ રીતે રાજી થાય, ઈશ્વર કઈ રીતે રાજી થાય. આપણી દ્રષ્ટિ જ ઈશ્વરમાં નથી હોતી, આપણી દ્રષ્ટિ જગતમાં હોય છે. આપણે જગતના લોકોને રાજી કરવા માટે હું આવું કરું તો આખું જગત રાજી થાય, હું આવો દેખાડો કરું તો આ જગત રાજી. જગતને રાજી કરવા માટે આ જીવાત્મા પ્રયત્ન કરે, પણ જગત કોઈના ઉપર રાજી થયું નથી અને ક્યારે થવાનું પણ નથી. જગતને તમે, હું વારંવાર કહેતો હું છું કથામાં, તમે જગતને રાજી નહીં કરી શકો. આ જગતમાં કોઈ એવો જન્મ જ નથી જગતને રાજી કરી શકે. બોલો, કુટુંબ, પરિવાર, માતા, પિતા, પત્ની, ભાઈ, આમાં તમે કોને રાજી કરશો? એકને રાજી કરો તો બીજો નારાજ થાય. બોલો, એકને રાજી કરવા જો બીજો નારાજ થાય તમારા. બીજી બીજાની ક્યાં વાત કરો, ઘરની જ વાત લઈ લ્યો ને. ઘરમાં બે પાત્ર એવા હોય, એક પાત્રને તમે રાજી કરો તો બીજું નારાજ થાય. બોલો, ઘરમાં સાસુને તમે રાજી કરવા જાઓ તો વહુ દુખી થાય ને વહુને રાજી કરવા જાઓ તો સાસુ દુખી થાય. જાઓ ક્યાં? એકનો એક દીકરો હોય, માને રાજી કરે તો વહુ દુખી થાય, વહુને રાજી કરવા જાય તો પાછી માં દુખી થાય. તો માં એમ કે આ તો વહુનું જ કર્યા કરે, જાઉં ક્યાં? અને માનો માનવા જાય તો આખું જગત એમ કે આ તો માવડીયો છે, જાઉં ક્યાં? બેન રાજી કરી શકાય? ના કરી શકાય. માનો કે ભગવાનની કોઈ કૃપા થઈને તમને એવો કોઈ મંત્ર મળી ગયો કે તમે બેને રાજી કરો, એ બે રાજી થઈ જાય ને આખું ઘર રાજી હોય. બોલો, હોય કે ન હોય? તો આખું ઘર રાજી હોય, એ બેને તમે રાજી કરો તો આખું ઘર રાજી, તો બાજુવાળા પાડોશી નારાજ થાય, કારણ કોઈ દી ઝઘડતા જ નથી. બોલો, જગતને તમે રાજી ના જ કરી તો પાડોશી દુખી થાય, કારણ કોઈ દી ઝઘડતા નથી, જાઉં ક્યાં આવે? પણ દુખી તો થાય જ, આખા જગતને કોઈ દી રાજી ન કરાય. એટલા માટે આમાં લખ્યું છે, સુત પુરાણી સભાનતાપૂર્વક કહે છે કે કાર્ય એવું કરો કે જેનાથી કૃષ્ણ સંતોષ હેતુ કે મારો પરમાત્મા રાજી થાય. અને જીન પર કૃપા તુમારી હોય, તા પર કૃપા કરે સબ કોઈ. જેના ઉપર ભગવાન રાજી થઈ જાય ને, જેના ઉપર જગદીશ રાજી થઈ જાય ને, એના ઉપર આખું જગત રાજી થઈ જાય સાહેબ. જેના ઉપર ભગવાન રાજી થાય તો.